હલો વિદ્યાર્થી મિત્રો, મારી YouTube channel Intellectual Talks with Anisha મહિડામાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી એનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે આ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. બોર્ડની પરીક્ષા લક્ષી જો વાત કરીએ તો આ ચેપ્ટર જે છે તે અગત્યનું છે, એમાંથી તમને દાખલા જે છે એવી રીતના પૂછાઈ શકે એવા છે. તો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. પાંચ પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર એક, નીચેના કોષ્ટકમાં સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ, સામાન્ય તફાવત ડી અને એનમું પદ એ એન છે. તો આપણે ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા જો એ, ડી, એન અને એનમું પદ એ એન આ આપેલા છે કોષ્ટકમાં. એમાં તમે જો કોઈ જગ્યાએ એ એન શોધવાનું છે, કોઈ જગ્યાએ ડી શોધવાનું છે, કોઈ જગ્યાએ એ શોધવાનું છે, કોઈ જગ્યાએ એન શોધવાનું છે, ફરી પાછું અહીંયા એ એન શોધવાનું આવ્યું છે, બરાબર? તો જેટલી પણ ખૂટતી માહિતી છે તે આપણે પૂરી કરવાની છે. હવે આવું જ્યારે આવે, એ શોધવાનું હોય, એન શોધવાનું હોય, એન શોધવાનું હોય, ડી શોધવાનું હોય, તો ત્યારે એક જ સૂત્રનો ઉપયોગ અહીંયા થાય છે, બરાબર? આપણે જ્યારે પણ શરૂઆતમાં એના સૂત્રોની જ્યારે વાત કરેલી, બરાબર, ઇન્ટ્રોડક્શન પાર્ટ જે આપણે પહેલા વિડીયોમાં લીધેલો તેની અંદર તમને આ વસ્તુ ખાસ કીધેલી કે આ સૂત્ર જે છે તે ખૂબ જ અગત્યનું સૂત્ર છે, બરાબર? યાદ આવ્યું કયું સૂત્ર તે? યાદ આવ્યું? નથી યાદ આવતું? જો અહીંયા મેં લખેલું છે A N equal to A plus N minus one into D, બરાબર? આ એક જ સૂત્રનો ઉપયોગ આપણે કરવાનો છે. એના પરથી અહીંયા તમારી પાસે એ એન, એ એન અને ડી આ ચાર તમારી પાસે સંકેતો છે, એમાંથી કોઈ પણ ત્રણની મૂલ્ય આપેલા હશે અને એકનું તમારે શોધવાનું હશે. તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલામાં તમે જુઓ, એ આપેલો છે, ડી આપેલો છે, એન આપેલો છે અને એ એન શોધવાનું છે. એટલે સીધું આ જ સૂત્રનો આપણે અહીંયા ઉપયોગ કરીશું, બરાબર? લખીશું અહીં A N equal to A plus N minus one into D, બરાબર? આ હેતુલક્ષીમાં પણ આ પૂછાઈ શકે, ગણતરી કરીને તમારે જવાબ લખવાનો હોય. તો અહીંયા તમે જુઓ, એન તો તમારે શોધવાનું છે, એટલે આપણે લખીએ એ એન ઇક્વલ ટુ એ શું આપેલો છે? જુઓ શું આપેલો છે, સાત પ્લસ એન કેટલા આપેલા છે? આઠ આપેલા છે, એટલે આઠ ઓછા એક, અને ડી કેટલો આપેલો છે? ત્રણ આપેલો છે, બરાબર? હવે સરળ છે, સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપ આપતી વખતે શું ધ્યાનમાં રાખવાનું? કૌંસનું સાદુરૂપ પહેલા આપી દેવાનું અને પછી બાકીનાનું સાદુરૂપ આપણે લઈશું. માટે A N equal to seven plus આઠમાંથી એક જાય તો સાત ગુણ્યા ત્રણ, બરાબર છે?
એન ઇક્વલ ટુ સાત વત્તા સાત તારીખ કેટલા થવાના? એકવીસ. માટે એન ઇક્વલ ટુ એકવીસ ને સાત કેટલા થશે? અઠ્ઠાવીસ. બરાબર? એટલે તમારે અહીંયા એન શોધવાનું છે, તે કેટલા આવ્યા? અઠ્ઠાવીસ. એટલે અહીંયા તમે લખી દો તમારો આન્સર અઠ્ઠાવીસ. બરાબર છે? આગળ વધીએ. શું માંગેલું છે હવે? હવે તમે જુઓ, ડી માંગેલો છે, બધું આપેલું છે, ફક્ત આપણે ડી શોધવાનો છે. તો બીજું અહીંયા આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયા સ્પેસ ઓછો છે, આપણે આગળ વધીએ. જોજો, નંબર બે, સૂત્ર તો તમે લખી દો, A N equal to A plus N minus one into D. તો આ રીતે સૂત્ર લખ્યા પછી આપણે એની કિંમતો લખવાની છે. આગળ એક સ્ટેપ આગળ જઈને આપણે જોઈ લઈએ કિંમતો કઈ કઈ છે. એ બરાબર ઋણ અઢાર છે, ડી બરાબર આપણે શોધવાનું છે, એન બરાબર દસ છે અને એ એન બરાબર શું છે? ઝીરો છે. બરાબર? તો તે આપણે અહીંયા લખી દઈશું. તો અહીંયા આગળ આપણી પાસે એ એન બરાબર ઝીરો છે, એ બરાબર ઋણ અઢાર છે, વત્તા એન બરાબર કેટલા છે? દસ છે, અને તમારે શોધવાનું છે ડી, દસ ઓછા એક ગુણ્યા ડી. બરાબર? આ ઓછા અઢાર છે અને આ બાજુ લઈ જાઓ એટલે કેટલા થઈ જશે? ઓછાના વત્તા અઢાર. દસ માંથી એક જાય તો કેટલા રહેવાના? નવ. ડી. માટે ડી ની કિંમત તમારે શોધવાની છે, એટલે નવ ને આ બાજુ લાવો, ક્યાં જશે? ભાગાકારમાં. માટે ડી બરાબર અઢાર, નવે દુએ અઢાર, એટલે કેટલા થશે? બે. બરાબર? આ રીતે તમે લખી શકો. એટલે ડી ની કિંમત કેટલી આવી આપણી પાસે? બે આવી. બરાબર છે? તો તે બે તમે અહીંયા લખી દો. ડી ની કિંમત કેટલી આવી? બે આવી. હવે આપણે ત્રીજો દાખલો શોધી કરીશું. એની અંદર શું છે? એ બરાબર આપણે શોધવાના છે. ડી આપેલા છે ઋણ ત્રણ, એન આપેલા છે અઢાર અને એન આપેલા છે ઋણ પાંચ. બરાબર છે? એટલે આ જે કિંમત છે એ કિંમત આપણે ફરી પાછા આ જ સૂત્રની અંદર આપણે મૂકીશું. બરાબર? ઋણ ત્રણ, ડી બરાબર ઋણ ત્રણ, બરાબર, એ એન બરાબર અઢાર અને એ એન બરાબર ઋણ પાંચ. તો આપણે જઈએ, એની અંદર શું કરવાનું છે? ત્રીજો દાખલો આપણે કરીએ છીએ. સૂત્ર આનું આ જ છે મિત્રો, બરાબર? એ એન બરાબર એ વત્તા N minus one into D. બરાબર છે? સૂત્ર એનું એ જ છે. હવે આની અંદર કિંમત મૂકવાનું છે. ફરી એકવાર ભૂલ ન થાય એના માટે જોઈ લો સૂત્ર. બરાબર? શું મૂકવું? એ એ શોધવાનો છે. ડી બરાબર ઋણ ત્રણ છે, એન બરાબર અઢાર છે અને એ એન બરાબર કેટલા છે? ઋણ પાંચ છે. બરાબર છે? એટલે એ આપણે ધ્યાનમાં રાખીશું.
અહીંયા આગળ એન બરાબર ઋણ પાંચ, બરાબર છે, એ તમારે શોધવાનો છે, વત્તા એન બરાબર કેટલા છે? અઢાર છે, બરાબર. અને ડી ની કિંમત કેટલી છે આપણી પાસે? ડી ની કિંમત અહીંયા કેટલી છે? તો આપણી પાસે ડી ની કિંમત અહીંયા ઋણ ત્રણ છે અને એન બરાબર ઋણ પાંચ છે, બરાબર. અહીંયા ઋણ ત્રણ છે. ચાલો, ઋણ પાંચ એ કૌંસનું સાદુરૂપ આપો, અઢાર માંથી એક જાય તો કેટલા થવાના? સત્તર, અને આ ઋણ ત્રણ, ઋણ પાંચ એ સત્તર તારીખ કેટલા? એકાવન. પણ અહીંયા જો આ ઋણ છે, ઋણ ગુણ્યા ધન એટલે કેટલા થશે? ઋણ થશે, બરાબર. એટલે આ નથી લેવાનું, ઋણ સત્તર તારીખ એકાવન. હવે એની કિંમત જોઈએ છે એટલે એકાવન જે છે તેને આ બાજુ લઈ આવો, બરાબર. એટલે માઇનસના શું થઈ જશે? પ્લસ એકાવન થઈ જશે. માટે એ બરાબર એકાવન માંથી કેટલા જવાના? પાંચ જવાના, બરાબર છે. એટલે તમારી પાસે કેટલા રહેશે? ફોર્ટી સિક્સ. એટલે એની કિંમત તમારી પાસે આવી ફોર્ટી સિક્સ, બરાબર છે. તો એની કિંમત અહીંયા તમે લખી દો ફોર્ટી સિક્સ. ત્યાર પછી આપણે લઈશું ચોથો દાખલો, બરાબર છે. ચોથો દાખલો આપણે અહીંયા લઈએ છીએ. ચોથા દાખલાની અંદર પણ સેમ સૂત્ર મૂકવાનું આપણે, એન બરાબર એ વત્તા N minus one into D. આ દાખલા પૂરા થતા થતા તમારી સૂત્ર જે છે તે પણ તમને મોઢે થઈ જશે, એટલે સ્પેશિયલ તમારે સૂત્ર મોઢે કરવા માટેની કોઈ ટ્રાય કરવાની રહેશે નહીં, બરાબર છે. એટલે ફરી પાછું આપણે આ બધાની કિંમતો આપણે જોઈ લઈએ, કઈ કઈ કિંમતો છે આપણી પાસે, બરાબર. તો અહીંયા જોઈ લઈશું આપણે, એ બરાબર ઋણ અઢાર પોઈન્ટ નવ, ઋણ અઢાર પોઈન્ટ નવ, ડી બરાબર બે પોઈન્ટ પાંચ અને એન બરાબર કેટલા છે? ત્રણ પોઈન્ટ છ. એટલે તમે આ રીતે ઉલટું યાદ રાખી દો કે એ બરાબર ત્રણ પોઈન્ટ છ છે, એન બરાબર, અને એ બરાબર ઋણ પોઈન્ટ ઋણ અઢાર પોઈન્ટ નવ છે અને ડી બરાબર બે પોઈન્ટ પાંચ છે. તો તે આપણે લઈ લઈએ. તો મિત્રો હવે આની અંદર આપણે કિંમતો લખી દઈએ, બરાબર છે. તો આપણી પાસે શું છે અહીંયા આગળ? એન બરાબર ત્રણ પોઈન્ટ છ છે, બરાબર, એ બરાબર અઢાર પોઈન્ટ નવ છે, એન તમારે શોધવાનો છે અને ડી બરાબર બે પોઈન્ટ પાંચ છે. સાદુરૂપ આપીએ આપણે, બરાબર. ત્રણ પોઈન્ટ છ બરાબર ઓછા અઢાર પોઈન્ટ નવ હવે અહીંયા આગળ કૌંસ પહેલા છોડવો પડશે. કૌંસમાં સાદુરૂપ અપાય એમ નથી, કેમ? કારણ કે એનની કિંમત આપણી પાસે નથી. એટલે એન ને બે પોઈન્ટ પાંચ વડે ગુણો એટલે બે પોઈન્ટ પાંચ એન ઓછા એક ગુણ્યા બે પોઈન્ટ પાંચ એટલે બે પોઈન્ટ પાંચ, બરાબર છે? હવે જુઓ, આ બંને સંખ્યાઓ છે, અહીંયા એન છે, અચળ ચલ છે, એટલે આપણે આ બેનો સરવાળો કરો એટલે ત્રણ પોઈન્ટ છ બરાબર આનો ને આનો સરવાળો કરો, નવ ને પાંચ ચૌદો ચાર વધી એક બરાબર નવ, નવ ને બે અગિયારો એક વધી પડી એક એટલે બે, બરાબર? પણ કેવું ચિહ્ન? માઇનસ, કારણ કે આ બંનેના માઇનસ છે, વત્તા બે પોઈન્ટ પાંચ એન, બરાબર છે? આ માઇનસ છે એને આ બાજુ લઈ આવો, કેમ? એનની કિંમત આપણે શોધવાની છે એટલે. માટે ત્રણ પોઈન્ટ છ ઓછાના થઈ જશે વત્તા એકવીસ પોઈન્ટ ચાર બરાબર બે પોઈન્ટ પાંચ એન, બરાબર છે? માટે હવે આનો સરવાળો કરો, છ ને ચાર દસો શૂન્ય વધી એક, બે ને ત્રણ પાંચ અને આ બે, પચીસ પોઈન્ટ જીરો બરાબર બે પોઈન્ટ પાંચ એન, બરાબર છે? એન તમારે શોધવાનો છે એટલે બે પોઈન્ટ પાંચ ને નીચે લઈ આવો, બરાબર એન, બરાબર છે? ચાલો, અહીંયા બે પોઈન્ટ પાંચ છે એટલે કેટલા થશે? પચીસ ના છેદમાં દસ, તે ઉપર જશે એટલે પચીસ ગુણ્યા દસ છેદમાં શું થશે? પચીસ. ખ્યાલ છે ને? આ તો બે પોઈન્ટ પાંચ એટલે પચીસ ના છેદમાં દસ થશે. એટલે આપણે અહીંયા લખી શકીએ માટે એન બરાબર પચીસ પચીસ કેન્સલ એટલે કેટલા થવાના? દસ. એટલે આ તમારો શું થઈ ગયો? આન્સર, બરાબર છે? એ આન્સર જે છે એ તમે આગળ આપણે લખવાનો છે, તેની અંદર આન્સર આપણે લખી દઈશું અહીંયા આગળ દસ. હવે લાસ્ટ આપણી પાસે રહ્યું, બરાબર? એની અંદર એ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ છે, ડી બરાબર ઝીરો છે અને એન બરાબર એકસો પાંચ છે. આપણે શું શોધવાનું છે? એ એન શોધવાનો છે, બરાબર? તો આ જે દાખલા ગણ્યા એ જ સેમ રીતે આપણે ગણીશું. એની અંદર એ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ, ઝીરો અને એકસો ને પાંચ. અહીંયા આગળ આપણે લખીએ છીએ પાંચમો દાખલો, બરાબર? સૂત્ર લખી દો, એ એન બરાબર A plus N minus one into D, બરાબર છે? આ આપણી પાસે સૂત્ર છે, એની અંદર આપણે બધી જ કિંમતો અહીંયા લખવાની છે. તો એ એન બરાબર કેટલા છે આપણી પાસે? એ એન, સોરી, એ એન શોધવાનો છે.
એ એન આપણે શોધવાનો છે, બરાબર? એની કિંમત, એનની કિંમત અને ડીની કિંમત એ આપણે અહીંયા આગળ લખવાની છે, બરાબર? એટલે એ આપણે અહીંયા લખી દઈશું આમાં જોઈને. કેટલી છે? એ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ છે, ડી બરાબર ઝીરો છે અને એન બરાબર કેટલા છે? એકસો ને પાંચ, બરાબર? ત્રણ પોઈન્ટ પાંચ, ઝીરો અને એકસો ને પાંચ. અહીંયા લખી દઈશું ત્રણ પોઈન્ટ પાંચ વત્તા એકસો ને પાંચ ઓછા એક, ડી બરાબર ઝીરો, બરાબર છે? એટલે આપણી પાસે અહીંયા આગળ એ એન જે છે તે કેટલો થશે? ત્રણ પોઈન્ટ પાંચ વત્તા, હવે જુઓ આનું સાદુરૂપ આપવાની તમારે જરૂર નથી. કેમ? કારણ કે અહીંયા ગુણાકારમાં ઝીરો છે, એટલે કોઈ પણ સંખ્યાને ઝીરો વડે ગુણો એટલે ઝીરો, એટલે એ એન બરાબર કેટલા થવાના? ત્રણ પોઈન્ટ પાંચ, બરાબર? ડી ઝીરો આવ્યો એનો અર્થ શું થશે મિત્રો? શ્રેણીના તમામ પદો સરખા. એટલે જુઓ એ એ જે છે પ્રથમ પદ ત્રણ પોઈન્ટ પાંચ, તો એનનું પદ પણ કેટલું આવ્યું? ત્રણ પોઈન્ટ પાંચ, બરાબર છે? તો આ રીતે આપણે દાખલા જે છે એ ગણીને એની અંદર આન્સર આપણે લખવાનો રહેશે. ચાલો હવે આપણે શું કરીશું? પ્રશ્ન એક પૂરો થઈ ગયો એટલે પ્રશ્ન બે કરીશું. પ્રશ્ન બે જે છે એ પરીક્ષાલક્ષી મહત્વનો છે. શું કીધું છે પ્રશ્ન બે? નીચેનામાંથી સાચો જવાબ શોધો અને ચકાસો. એટલે તમને અહીંયા વિકલ્પ આપી લીધેલા છે, એટલે તમારે દાખલો ગણવાનો છે અને એનો જવાબ લખવાનો છે. ક્યારે પૂછાઈ ગયેલો છે? માર્ચ બે હજાર ચોવીસમાં દાખલો પૂછાઈ ગયેલો છે, બરાબર? એટલે હવે અહીંયા તમે જુઓ ત્રીસમું પદ શોધવાનું છે, તો એના માટે આપણે એનમું પદનું સૂત્ર આપણી પાસે છે. એનમું પદનું સૂત્ર આપણે આગળના દાખલામાં શીખી ગયા, જોઈ ગયા, બરાબર? તો સૂત્રો આપણે લખી દઈએ, બરાબર? સૂત્ર શું છે આપણી પાસે? A N equal to A plus N minus one into D. હવે આની અંદર બધી વસ્તુઓ આપણને આપેલી છે, આ બધાના મૂલ્યો, જેના જેના મૂલ્યો આપેલા છે તે લખી દો. એ ઇક્વલ ટુ કેટલા છે? દસ, બરાબર? ત્રીસમું પદ એટલે એન બરાબર કેટલા છે? ત્રીસ, બરાબર? ડી તમારે શોધવાનો છે, એટલે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો, બરાબર? કેટલા થશે? માઇનસ થ્રી. સાતમાંથી માઇનસ દસ જાય તો ત્રણ, માઇનસ થ્રી, બરાબર છે? હવે આપણે આ સૂત્રની અંદર કિંમતો મૂકી દઈએ. ત્રીસમું પદ એટલે આપણે શું શોધવાનું છે? એ ત્રીસ શોધવાનું છે, બરાબર? એની જગ્યાએ કેટલા મૂકીશું? દસ. એનની જગ્યાએ કેટલા મૂકવાના છે આપણે? ત્રીસ.
બરાબર? અને ડી ની જગ્યાએ કેટલા મૂકવાના છે? Minus three. માટે એ ત્રીસ બરાબર દસ વત્તા ત્રીસમાંથી એક જાય તો કેટલા રહેવાના? ટ્વેન્ટી નાઇન ગુણ્યા ઋણ ત્રણ, ઓગણત્રીસ, બરાબર? માટે એ ત્રીસ બરાબર દસ. હવે જોજો, વત્તા ગુણ્યા ઓછા એટલે શું થશે? ઓછા. નવ તારી સત્તાવીસો સાત વત્તા બે, બે તારી છ, છ ને બે આઠ, બરાબર? માટે એ ત્રીસ બરાબર એટી સેવનમાંથી આ દસ જાય તો કેટલા રહેવાના? Seventy seven. ચિહ્ન કયું મૂકવાનું? મોટી સંખ્યાનું, એટલે માઇનસ, બરાબર? એટલે આ તમારો ત્રીસમું પદ જે છે તે કેટલા આવવાના? ઋણ સિત્તોતેર, બરાબર? એટલે આ તમારું સાચું છે, અહીંયા લખી દો ઋણ સિત્તોતેર, બરાબર છે? ક્લિયર? આગળ વધીએ આપણે. એનો જ બીજો પ્રશ્ન બેનો બીજો દાખલો આપણે ગણીશું, એ પણ જૂન ચોવીસમાં પૂછાઈ ગયેલો છે, બરાબર? સેમ રીતે આપણે જવાનું છે. ફરી પાછું શું કીધું છે? આ શ્રેણી તમને આપેલી છે, એનું અગિયારમું પદ ખાલી જગ્યા છે, એટલે એઝ યુઝ્યુઅલ આપણે જે સૂત્રનો ઉપયોગ કરીએ છીએ તે જ ઉપયોગ કરો, બરાબર? સૂત્ર કયું છે આપણી પાસે? એ એન બરાબર A plus N minus one into D, બરાબર? અહીંયા શું શું આપેલું છે તે મૂકી દો. પ્રથમ પદ છે આપણી પાસે એ બરાબર કેટલા છે? માઇનસ ત્રણ, બરાબર? ત્યાર પછી એન બરાબર કેટલા છે? અગિયારમું પદ એટલે અગિયાર લખો અને ડી તમારે શોધવાનો છે, બરાબર? ડી શોધો ત્યારે શું કરવાનું? બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો. બીજું પદ કેટલું છે? ઋણ એક દ્વિતીયાંશ છે, માઇનસ ઋણ ત્રણ. બીજું પદમાંથી પહેલું પદ બાદ કર્યું. જોજો હા, આ કૌંસમાં લખવાનું કારણ કે એનું ચિહ્ન ઋણ છે. હવે શું થશે અહીંયા આગળ? ઋણ એક દ્વિતીયાંશ, આ ઋણ ગુણ્યા ઋણ એટલે ધન ત્રણ, બરાબર? અપૂર્ણાંક સંખ્યા આવી એટલે શું કરો? લસા લઈ લો. અહીંયા એકમાં લખી દો ક્રોસ ગુણાકાર, શું થશે? એક એકુ એક અને બે તારી છ, છેદમાં બે એકુ બે, એટલે કેટલા આવશે આપણી પાસે? પાંચના છેદમાં બે. આ શું આવ્યું આપણી પાસે? ડી આવ્યો પાંચના છેદમાં બે, બરાબર છે? તો હવે આપણે આમાં કિંમતો મૂકી દઈએ. માટે અગિયારમું પદ એટલે શું શોધવાનું? એ અગિયાર બરાબર એની જગ્યાએ કેટલા મૂકશું? ઋણ ત્રણ વત્તા એમની જગ્યાએ કેટલા મૂકીશું? અગિયાર ઓછા એક, અને ડી કેટલા આવે આપણી પાસે? પાંચ દ્વિતીયાંશ.
સાદરૂપ આપીશું. ઋણ ત્રણ વત્તા અગિયારમાંથી એક જાય તો કેટલા રહેવાના? દસ. ગુણ્યા આ કેટલા છે? પાંચના છેદમાં બે, બે પચામ દસ, બરાબર? માટે એ અગિયાર બરાબર ઋણ ત્રણ વત્તા પાંચ પચામ કેટલા થવાના? પચીસ. માટે એ અગિયાર બરાબર, આ ધન છે ને આ ઋણ છે, બાદબાકી કરો, પચીસમાંથી ત્રણ જાય તો બાવીસ, બરાબર? એટલે તમારો આન્સર કેટલો છે? અગિયારમું પદ બાવીસ. આ તમારો આન્સર છે, બરાબર છે? તો મિત્રો, આજનું જે આપણા આજે દાખલા આપણે ગણ્યા એ બધા એક જ સૂત્ર આધારિત ગણ્યા. એનમું પદનું સૂત્ર કયું? N equal to A plus N minus one ગુણ્યા ડી, બરાબર છે? મોડે થઈ ગયું ને સૂત્ર? હા, આ ચેપ્ટરની અંદર આ સૂત્ર તમારું અગત્યનું છે અને પરીક્ષાલક્ષી પણ આ સ્વાધ્યાય જે છે એ અગત્યનું છે. એટલે ફરીથી એકવાર બધા દાખલા જે છે તે તમે તમારી નોટબુકની અંદર ગણી લેજો. તો મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર કરજો અને સબસ્ક્રિપ્શન ન કર્યું હોય, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તે પણ કરી લેજો. Thank you very much.